માળિયા હાટીના તાલુકાના લાથોદરા ગામમાં કાનાબાર પરિવારના સુરાપુરા દાદા શ્રી વશરામ દાદાના સાનિધ્યમાં વશરામ ધામમાં ભુવા બાપા શ્રી કાંતિ બાપા કાનાબારના માર્ગદર્શન મુજબ અને તાલાળા ગીરવાળા સ્વર્ગીય દેવચંદભાઈ ગોવિંદજીભાઈ કાનાબાર પરિવારના મુખ્ય યજમાન પદે અમાસની ઉજવણી પ્રસંગે સુરાપુરા દાદાશ્રી વશરામ દાદાનો થાળ યોજાયો હતો. સવારે અગિયાર વાગે દાદાનો અભિષેક, સાડા બાર વાગે શાસ્ત્રી શ્રી કેતનભાઈ પેરાએ આચાર્ય પદે રહીને વશરામ દાદાનું પૂજન અર્ચન કર્યું હતું. ત્યારબાદ એક વાગે બપોરે ભુવા બાપા શ્રી કાંતિ બાપા કાનાબારે વશરામ દાદાની મહાઆરતી કરી હતી. આ પ્રસંગે ભુવા બાપા શ્રી લાલભાઈ લુકા, ગોપીભાઈ કાનાબાર સહિત ગામે ગામથી મોટી સંખ્યામાં કાનાબાર પરિવારોએ દર્શન અને મહાપ્રસાદનો લાભ લીધો હતો. અહેવાલ મહેશ કાનાબાર.